હે, આ તો શું કરું ખબર ને?
હા. હા.
પેલો આપણા ગામમાં ઢીકલો નહીં દુકાન વાળો?
આ પેલી દુકાન રહી.
ઓય, એવો હેરાન કરવો છે ને, કશું લેવાનું કોઈ નહીં, પણ ખાલી એવો હેરાન કરવાનો ને કે આમ કંટાળી જવો જોઈએ. આમ યા આમ એમ કે ને આપણે નોમ ના લેવો જોઈએ કોઈ દાડો. અમે આપણે બહુ નડે છે, ખબર ને? વાતે વાતે વસે વસે કાપ કાપ કરે એ આપણે.
ઉવે ઉવે. પેલા દાડા નડ્યો તો ઈ.
ઓય, તેમ જ કહો ને.
આયો. બોલો.
એ મારું કાઠું કર્યું, આ તો બંદૂક લઈને આવ્યો છે.
બીક લાગે ભાઈ, સ્વર તો ના હો.
મને તો શું લાગે, કુડી હોય એવું લાગે.
અમે વાયર પાસે લેવા જ હોય છે.
હા, લ્યો, શું લેવાનું તો આપણે લઈ લેતે હેડ.
પોસ મસાલા હાલો.
પોસ મસાલા હાલો, બીજું?
બીજું તું લઈ લે, પછી હું લઉં, યાદ કરી.
સફરજન રાખો ભાઈ.
તલ્લા સફરજનની દુકાન દેખાય છે? આ કુરકુરિયાની દુકાન છે, લેવું એટલે એના ઘેર છે પરું. એ ચાર ને કા પાંચ. બીજું?
શું લેવું બીજું?
મારે સાયકલની ટૂપ ફૂટી ગઈ છે મારે.
મને તો પા હવે ઊંધું બોલા, દોઢાઈનું ઘર છે ને બસ, મારે પૈસા નહીં મેળવતો હોય ખબર હે?
સાયકલની ટૂપ છે
હે ભાઈ, આ સેકન્ડ ટૂપ રાખો તમે.
હોય તો હાલો.
હોય.
તલ્લા પંચારિયાની દુકાન જે લેવું બોલી જાતે ને સોડીશ પર બાટ ફોડામ.
એટલે મારે ધમકી છે નહીં હાલે, પણ ના હોય તો આમ પર્સનલ ના પાડી દો ભાઈ તમે.
ઓય ભાઈ, માપ મારે તો ઓળખતો નહીં હજી અમન પાછો.
હોય, હા, અમે ભાઈ હારે ને બહુ મોરી પહોંચેલી ટૂપ છે પાછી.
હા
તું તારા મનમાં ધારે ને એ ધારતો નહીં પાછો. જે પ્રેમથી માગે ને એ હાલ દો. જો અમે ટૂંકમાં આવી પણ ટૂંક તો તમારી હે નહીં. આ તો કદાચ કોઈ કે હું રાખતા હોય વળી એમ પંચરી પંચર કરતા હોય વળી સાઈડમાં, એટલે કીધું તું. અમે કહીએ નહીં તમને શું લેવા કહો.
હા, પંચર જેવા લાગો એટલે પંચર જેવા.
હવ, ત્યાં તો લાજ્યા કે ના કારીગર જેવા લાગે એટલે.
તમે બે ધમકી ચિયા ના હાલો, ઝઘડો કરવા આયા? આવો રા બાર ખબર ઉપર. પોચેલી માં તમારા ઘર નહીં, બાકી મારા હોય કોઈ જફા મારી નહીં.
આ વધારે નહીં બોલતો લાગતો,
પણ માર કાંઈ ખોટી વગર કોમ નહીં.
ઉપાડી લે.
ના ઉપાડો હવે યાર, એક લાગે છે ને. તો બીજું કોઈ લેવાનું? આ સિંગ ભજીયા રાખો તમે. સિંગ ભજીયા નહીં હોય નહીં.
ઓય કઈ.
હોય, કાળી ધરાક છે ભાઈ.
તમારે લેવાનો લઈ રહ્યો અને ઉપાડી લેવાની વાત ચિયા નહીં કરારો. તું તું ના ઉપડી જા, હોર રાખજે પાછો. ગમે થાય લડવું હોય તો આવો રા. ઉપડો હોય બે બે નહીં હાલો દુકાને જો.
એટલે યાર આ તો એમ કે જવાનું કે છે. આમ અમે તમને મારા તમને કેવું લાગે એટલે અમે હાથ નહીં ઉપાડતા.
અને અમે તો તમને ઉપાડી લે, તમે શું કહી નાખો?
એનાથી શું થાય? અમે કોઈ ના થાય એનાથી તો કશું થવાનું નહીં.
હમ
હા, ખાલી દુકાન સલાઈ ખાઈ, બાકી બીજું એનાથી કોઈ ના થાય, ખબર હે ને? એમ તો કોઈ જગ્યા અમે એ પેલી તે ટોપ નહીં, તું તારા મનમાં ધારે ને એ ધારતો નહીં પાછો.
બાબુ ભાઈ હશે ડાયરેક્ટ બાબુ.
હા, આ ભીટકણા છે ને બીજા છે ને આ બીજા છે.
આવો એ અત્યારે ભીટકણા છે ને મેં 18 માસા ખબર એમ પાછા.
હમ.
ઓય.
એટલે ઓને વળી બતાવજે શું ફોનમાં ફાલી ફરાય બીજાને તારું મોઢું સસુંદરા જેવું છે. એક કે ફેરે મોઢું ફરી જાય પાછું. લપ લપ શું છે? કુરકુરે ભાઈ બધા ભરી નાખી મોય.
એ હવે વધારે હેરાન કરવો નહીં મને ને ક્યારે જો પેલું કર્યું ને તો ખોટું હમણાં એને કાકાને કઈ હાલ છે એના કરતા સારું એ પોસ મસાલાના પૈસા કેટલા થયા છે નહીં હાલો લે તારી થઈ કર લે જા.
ખોટું મરી જાય કોઈ કરી કરી.
मैं चला जाऊंगा। जा।
ઓમે વળી હારે મન ફોલા મસાલા તો જેવા મેલ્યા જ નહીં. પહેલથી ખીચા મેલ્યા પર વાયનું શું કરે? આ બધા ઓમ જ પડ્યા તો કોઈ છે જ નહીં. મન ફોલાવાય લુખી શું હું તમને ઓળખું છું. હારું ભિખારી. તો જય માતાજી મિત્રો, આટલે અમે વિડીયો સમાપ્ત કરી છે. તો જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.